તો ફ્રેન્ડ્સ, આજે અમે તમને રજત જયંતી મહોત્સવ આણંદમાં ચાલે છે એની થોડીક ઝાંખી બતાવવાના છે. લાઇટ એન્ડ સાઉન્ડ શો અહીં આ પ્રમાણે લખ્યું છે, 7:15થી 7:45 અને બીજો શો 8:15થી 8:45 છે. ને ત્યાં જમવાનું પણ છે જ પ્રેમવતીમાં, તો પહોંચી જ જજો આણંદમાં શો જોવા માટે. તો જય સ્વામિનારાયણ મારા વાલા હરિભક્તો. તો આજે આપણે આવી ગયા છે આણંદમાં, તો ત્યાં રજત જયંતિનો મહોત્સવ ચાલે છે. તો 30-31મી તારીખે તમારો શું પ્રોગ્રામ છે? તો આવો રજત જયંતિનો અનેરો આનંદ મેળવો. ને અહીંયા ત્રણ સ્ક્રીનમાં પ્રોજેક્ટર સેટ કરેલા છે, ડાબી બાજુ, જમણી બાજુ અને સીધા. તો ત્રણેય બાજુથી તમે એન્જોય કરી શકશો. તો આ એક નવી રીતના એમણે પ્રોજેક્ટ બનાવ્યો છે. તો આવો આગળ તમને થોડુંક અમે માહિતી આપી શકીશું, થોડુંક દેખાડી શકીશું, કારણ કે બધું બતાવીશું તો તમને આ પ્રદર્શન જોવામાં મજા પણ નહીં આવે. ને જે લાઈવ જોવામાં મજા છે એ આ તો થોડીક ઝાંખી જ છે કે તમે આવી શકો એટલા માટે. તો એન્જોય કરો. અને આ લાઇટિંગ શો છે એ મંદિરની એક્ઝેક્ટ સામે ગ્રાઉન્ડમાં છે, એટલે એ પ્રોજેક્ટર આ રીતના છે અને તમારે બેસવાની ફેસિલિટી છે અને આ બધું તદ્દન ફ્રી છે, આનો કોઈ ચાર્જ નથી. અને પાછળ જ્યારે લાઇટિંગ શો થશે તો એક બાજુ પ્રોજેક્ટરમાં આ સ્ક્રીન બી દેખાશે અને પાછળ મંદિરમાં બી લાઇટિંગ શો થશે. તો આવો એન્જોય કરીએ અને વિડીયો સારી લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ટૂંક સમયમાં અમે તમને દુબઈનું મંદિર પણ બતાવવાના છે.
પ્રમુખ સ્વામી મહારાજ ઘણીવાર કહેતા, જેમ અંગ્રેજોએ સુરતમાં આવી તેઓની કોઠી સ્થાપી, તેમ શાસ્ત્રીજી મહારાજે આણંદમાં અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની સૌ પ્રથમ કોઠી સ્થાપી વિશ્વમાં ડંકો મારી દીધો. હા, આ એ જ ગામ છે જ્યાં શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પાયા પાતાળે નાખ્યા. આ એ જ ગામ છે જ્યાં યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે અનેક વાર પધારીને આણંદને તીર્થત્વ પ્રદાન કર્યું. એ જ ક્રમમાં પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણની ગુણાતીત ગુરુ પરંપરાના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર અને વિશ્વવ્યાપી બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની કર્મભૂમિ એટલે પણ આ જ ગામ આણંદ. આવો આણંદના અજોડ